નમસ્તે મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, અત્યારે દેશ દુનિયામાં સોના ચાંદીની જે હરીફાઈ ચાલે છે, સોનું લેવું કે ચાંદી લેવી એ બાબતની અસમંજસમાં દુનિયા ચાલી રહી છે. ઘણા બધાએ જૂની ચાંદી લીધેલી, એના માટે આજે બહુ સરસ મોકો છે પૈસા કમાવાનો. ઘણા આજે વિચારે છે કે હું લઈ લઉં, કાલે પૈસા કમાઈશ. તો આ ચાંદીમાં પૈસા રોકવા કે નહીં રોકવા? તો આના માટે મિત્રો મારા પોતાના અંગત વિચાર છે અને જે રીતની અત્યારે માર્કેટ પર તેજી મંદી છવાઈ રહેલી છે એને જોતાં એવું લાગે કે ભાઈ ચાંદી રાતોરાત કોઈને નસીબ બદલી આપે, ના, એ શક્યતાઓ બહુ જ ઓછી છે. અત્યારે ચાંદીમાં જે તેજી દેખાય છે ને એ શક્ય છે કે ધડામ દઈને તૂટી જાય, નીચે આવી જાય. અને જૂની ચાંદી તમે વસાવેલી છે એમાં તમને બહુ વાંધો ન આવે, તે વખતનો ભાવ અલગ હતો, આજનો ભાવ અલગ છે. આ તેજી તમને ધોકો આપનારી સાબિત થઈ શકે છે. એના ઘણા બધા કારણો છે, પણ દરેક વ્યક્તિનું પોતાનો વિચાર છે, અલગ અલગ વિચારધારાઓથી માણસ પોતાના સ્ટેટમેન્ટ આપી રહ્યા છે. હું એમ કહું કે ચાંદીમાં તમારે રોકાણ કરવું છે તો નાના ગાળાનું રોકાણ. ભાઈ આજે 3.5 લાખ રૂપિયા છે, 2 કિલો 3 કિલો લીધી, 360 370 થયા વેચી દીધી. અને જો લાંબા ગાળાનું રોકાણ કરવું છે ને તો તમારી બીજી પેઢી માટે રોકાણ કરો, ત્યારે ચાંદીનો ભાવ આવશે. પણ અત્યારે રાતોરાત કમાઈ લેવાની ગણતરીમાં ખોટી અને આંધળી દોટ મૂકતા નહીં, નહીં તો મુશ્કેલી પડશે. આપણી ત્રીજી પેઢી આવે તો ભાઈ બીજા 25-30 વર્ષ નીકળી જાય, ત્યારે ચાંદીનો ભાવ હશે ને ત્યારે તમે બે પૈસા એમાં કમાઈ શકશો. હું એમ કહું કે ભાઈ આ ચાંદીની જે અત્યારે તેજી મંદી આપણે જોઈ રહ્યા છે ને એમાં સૌથી મોટો ફાળો છે ચાઇનાનો. ચાઇના આ ચાંદીની તેજી મંદીમાં જે ગેમ દુનિયા સાથે રમી રહ્યું છે એ કોઈને જલ્દીથી ધ્યાનમાં આવે એવી વાત નથી. ચાઇના છે ને આખી દુનિયામાં ચાંદીના ઉત્પાદકમાં બીજા નંબરે આવે છે. એની પાસે ચાંદી છે વર્ષોથી. આજે 1900ની સાલથી આ વસ્તુ હું જોતો આવ્યો છું. મારા પોતાના, મારા દાદાના, મારા ફાધરના ફાધરનો ધંધો પણ આ હતો, ચાંદીનો. અમારી સરનેમ ચોકસી છે. અમે ચાઇનાથી માંડલે ને માંડલેથી india, એટલે ચાઇનાથી મ્યાનમાર ને મ્યાનમારથી india ચાંદી મારા દાદાનો ધંધો હતો, અમે લાવતા હતા. અત્યારે ચાઇના પાસે જે ચાંદી નીકળી રહેલી છે, ચાઇનાએ પોતાના દેશની બહાર મોકલવાની મનાઈ કરી દીધી. ચાંદી ચાઇના બહાર નથી મોકલતું. લોકોએ કીધું ભાઈ અમને જરૂર, તો એને એવો જવાબ આપ્યો કે ભાઈ મને પોતાને જ એટલી જરૂર છે તો હું તમને શું કામ આપું? અને અહીંયા ચાઇના પોતાના દેશમાં ચાંદીને રોકીને બેઠી છે. ઇવન એને તો બજારમાંથી ખરીદીને પાછી પોતાને ત્યાં મૂકી દીધી ચાંદી. વિશ્વનું જે ચાંદી બજાર છે ને એમાં ચાઇનાનો એક દબદબો છે, એ ઘણા લોકોને ખ્યાલ નહીં હોય. અને એટલે જ તો એને ચાંદીનું એક્સપોર્ટ બંધ કરી દીધું ને વૈશ્વિક બજારમાં ચાંદીની કમી પડે ને એના ભાવ આસમાન પર ચાલતા ગયા. આ રીતે ચાઇનાએ ચાંદીના બજાર પર એક પકડ બનાવીને રાખેલી છે. હવે છે ને 2010-11નો મને અંદાજ છે, તે વખતે જે આપણે અત્યારે રેર અર્થ મેટલ, આ બાબતમાં ચાઇના 2010-11માં આ જ રીતનો ખેલ કરી ચૂક્યું છે. આ રેર અર્થ મેટલ એ પણ ચાઇના પાસે છે અને આમાં છે ને અલગ અલગ પ્રકારની 17 ધાતુઓ એમાં સમાયેલી છે આ રેર અર્થ મેટલમાં, અને એમાં ચુંબકીય તત્વનું પ્રમાણ પણ છે. તો એ દુનિયાના ઘણા બધા મશીનોમાં અને ઘણી બધી એવી જગ્યા પર વપરાય છે કે જ્યાં એ ખૂબ ઉપયોગી સાબિત થાય. એમાં છે ને ચુંબકીય તાકાત રહેલી છે આ ખનિજમાં. તો એના માટે દુનિયાના જે મહત્ત્વના જે બી નાના મોટા મશીનો બનાવે છે, કોમ્પ્યુટર્સ બનાવે છે, એમાં વસ્તુની જરૂરિયાત ઊભી થાય છે. અને અત્યારની જે નવી લેટેસ્ટ ટેકનોલોજીઓ આવી રહેલી છે એમાં પણ આ રેર અર્થ મેટલનો ઉપયોગ છે. તો 2010-11માં ચાઇનાએ શું કર્યું? આનું એક્સપોર્ટ બંધ કરી દીધું. આખી દુનિયામાં આમ એ થઈ ગયું કે ભાઈ આ તો ચાઇના પાસે છે, આપણે ક્યાંથી મેળવવું? હવે આ તંગીમાં લોકોએ શું કર્યું, દુનિયાના નાના નાના દેશોએ કે ભાઈ અમારે ત્યાં પણ આ વસ્તુ મળી શકે છે, તેમ કરીને એની શોધ શરૂ કરી. ઘણી બધી જગ્યા પર એને માઇન્સો ખોદાવી કરી, એની શોધ કરી કરી, એમાં ઘણા બધા રૂપિયા નાના નાના દેશોએ લગાવ્યા. અમેરિકા જેવા દેશે પણ આ વસ્તુ કરેલી. હવે આ પૈસા ખર્ચાતા ગયા અને દેશની મૂડી વપરાતી ગઈ.
ચાઇનાની એમાં ગેમ હતી કે ભાઈ તમે આ શોધવા માટે પૈસા લગાવો, બધાએ લગાવ્યા, કોઈને મળ્યું, કોઈને ન મળ્યું, અને છેલ્લે ચાઇનાએ એ વસ્તુને રિલીઝ કરી દીધી. તો તમારા જે શોધના પૈસા ખર્ચેલા તે ગયા, તમને વસ્તુ મળી કે ન મળી એ પછી આવી, પણ તમારી જરૂરિયાત માટે તમારે ફરીથી પાછી ચાઇનાની ચેન ચાલુ કરવી પડી અને કરી. આ સેમ વસ્તુ અત્યારે ચાંદીમાં ચાઇના કરી રહ્યું છે. આ રીતે અત્યારે પણ ઘણા બધા દેશો છે કે જે પોતાના દેશમાં પોતાની જમીનમાં ચાંદીને શોધી રહ્યા છે. ચાંદી મળવાની જ નથી મળવાની એ તો પછી નક્કી થવાનું છે, પણ અત્યારે તમે પૈસા વાપરી રહ્યા છો, ચાંદીની શોર્ટેજ એને બજારમાં ઊભી કરી દીધી છે. એવું મેં તો સાંભળ્યું છે કે ભાઈ ચાઇનામાં ચાંદી આજે ફૂટપાથ પર વેચાય છે. ફૂટપાથ પર સામાન્ય પેલા સ્ટોલ લગાવે ને એમાં ચાંદીની પાટો લોકો લઈને ધંધો કરીને આપણે ચાંદી માટે ફાંફા મારી રહ્યા છે. અત્યારે પણ ઘણા બધા દેશો પોતાના દેશમાં ચાંદીની શોધ કરી રહ્યા છે, પોતાની મૂડી લગાવી રહ્યા છે, પોતા પૈસા ખર્ચી રહ્યા છે. હવે ચાંદી મળશે તો ચોક્કસ એની લોટરી લાગે, પણ ન મળી તો પોતાની મૂડી વપરાવાની છે. અત્યારે દરેક દેશ ચાંદીની જરૂરિયાત પ્રમાણે પોતાનું કામ કરી રહી, પોતાની શોધ કરી રહેલી છે અને આમાં મળ્યું નહીં મળ્યું પછીની વાત છે, પણ આ રીતે તંગી ઊભી કરી એક અલગ પ્રકારનો જે ટોચનો ભાવ છે ત્યાં લઈ જઈને ચાઇના ચાંદીનું બજાર ખુલ્લું કરી દેશે અને ચાંદીનું બજાર જેવું ચાઇના ખુલ્લું કરશે એટલે ચાંદી આવી ગઈ ધડામ દઈને નીચે. ત્યારે તમે શું કરશો? તો અત્યારે મારું કહેવું એટલું જ છે કે તમારે ચાંદીમાં ટ્રેડિંગ કરવું છે તો ટૂંકા ગાળાનું 2-5 દિવસનું કરો. આજે 1 કિલો લીધી, 10,000 5,000 વધ્યા, 2 દિવસ 3 દિવસ પછી વેચી દો, પાછી લો, પાછી વેચી દો. પણ જો અત્યારે તમે લઈને મૂકી દીધી મોટા પ્રમાણમાં, તમારી મૂડી રોકાઈ ગઈને જો ચાઇનાએ બજાર રિલીઝ કરી દીધું, એક્સપોર્ટ ચાલુ કરી દીધું, તો તમારી મૂડી ધોવાઈ જશે. તો આની પર ચોકસાઈ રાખજો, નહીં તો મુશ્કેલીઓ તમારી વધી જાય. અત્યારે ચાઇના એક જ વસ્તુ પર છે કે ભાઈ ચાંદીનો ભાવ હું આસમાન પર લઈ જાઉં ને પછી એક સાથે દુનિયાને આપી દઉં. એ મોટા ભાવથી એ કમાઈ લેશે અને તમે ફિક્સ થઈ જશો. અત્યારે જે રીતની તેજી ચાઇના બનાવી રહ્યું છે ને એમાં એકદમ ચોક્કસ રીતે દેખાય છે કે એ એક ટોચના ભાવે લઈ જઈને પોતાની ચાંદી દુનિયાને વેચી દેશે અને પછી એનો ભાવ નીચે લાવશે ત્યારે દુનિયા રડશે. તો આ બાબતને ચોક્કસ ધ્યાનમાં લેજો. હું કોઈને ના નથી કહેતો, જેને ખરીદવી હોય એ ખરીદે, પણ આ વસ્તુને ધ્યાનમાં રાખજો. મેં કીધું ને શરૂઆતમાં કે તમારી બીજી ત્રીજી પેઢી માટે ચાંદી લઈને મૂકી દો.
ચોક્કસ એ લોકોને કામ લાગશે, એ લોકોને સારો ભાવ બી મળશે. પણ અત્યારે તમે રોજના ટ્રેડિંગમાં જો મોટું રોકાણ કરવા ગયા અને અચાનક જો બજાર ક્રેશ થયું તો તમારી હાલત બગડી જશે. તો આ વસ્તુને ચોક્કસ ધ્યાનમાં રાખજો. આ બધી વસ્તુઓ છે ને એક મુઠ્ઠીભર માણસોના હાથમાં રહેલી છે ને એ લોકો આ કરી રહ્યા છે, તો એની પર ચોકસાઈ રાખજો, નહીં તો મુશ્કેલી એટલી મોટી આવશે કે તમારી મૂડી ધોવાઈ જશે, ફરી પાછા ઊભા થવા માટે વર્ષો લાગી જશે. અત્યારે ચાંદીમાં મોટા પ્રમાણમાં લાંબા ગાળાનું રોકાણ ફાયદો નહીં આપે, એ વસ્તુ ચોક્કસ ધ્યાનમાં લેજો. ટૂંકા ગાળામાં મેં કીધું એમ તમારે રોજે રોજનું ખરીદ વેચાણ કરવું હોય ને એમાં તમારે ટ્રેડિંગમાં કમાઈ લેવું હોય તો કમાઈ લો, એમાં વાંધો નથી, પણ મોટી રીતે નહીં કરતા, નહીં તો મુશ્કેલીઓ વધશે. અને મિત્રો, બીજું એક મુખ્ય કારણ છે કે આજે દુનિયાના લોકોને ડોલરનો કાગળ છે કે રૂપિયાનો કાગળ છે કે રૂબલનો કાગળ છે કે યુરોનો કાગળ છે, એમાં વિશ્વાસ ઓછો થતો ચાલ્યો, એટલે લોકો સોનું ચાંદી ભેગી કરી રહ્યા છે. અને એમાં જ એક જમાનો પાછો આવશે કે સોના ચાંદીના સિક્કા અમેરિકા, ભારત, રશિયા, બ્રિટિશરો આ બધા બનાવશે. એને કારણે પણ અત્યારે દેશના જે મોટા નેતાઓ છે તે આ વિચાર કરીને પણ પોતાના દેશ માટે સોનું ચાંદી ખરીદી રહ્યા છે, કારણ કે રૂપિયા પર અત્યારે કોઈને વિશ્વાસ રહ્યો નથી, કાગળ પર વિશ્વાસ નથી રહ્યો. કાગળની કરન્સી ક્યારે ઠપ્પ થાય કંઈ નક્કી નથી. ઘણા બધા એવું વિચાર કરતા હશે કે ભાઈ ના, એ તો એની એમાં જ છે, પણ અત્યારે આપણે કઈ રીતે સેટલ કરી શકીશું? તો એ વસ્તુ એવી છે કે ભાઈ ચાલો કાલે કરન્સી બદલાઈ ગઈ. આપણે જોયું 2016માં ઘણા બધા લોકો રૂપિયા લઈને બેંકની લાઇનમાં ઊભા રહે, તો સારું છે કે આપણી ગવર્મેન્ટે આપ્યા, તો પણ ઘણા બધાના બે નંબરના રૂપિયા હતા જે કેશ નહીં થયા, એ રૂપિયા પાછા કન્વર્ટ નહીં થયા, તો એને ભોગવવા પડ્યા. તો એ સમયમાં જો સોનું ચાંદી હોય તો એ કશે જતું નથી. તો આ જે છે ને સોનું ચાંદી એ ઇન્ટરનેશનલ માર્કેટની વસ્તુ છે, દુનિયાની કોઈ પણ કન્ટ્રીમાં આ વસ્તુ ચાલે. આપણા અસલના જે રાજાઓ હતા ને એ સોના મોહર ચાંદીના સિક્કા ચલાવતા હતા. અરે છેલ્લે બ્રિટિશરો બી ચલાવીને ગયા ને આપણા ભારતમાં જ. આપણે ત્યાં છે ને અત્યારે 2010થી 25-30 સુધીના સિક્કાનો ભાવ ચાંદીના ભાવે ભાવ આવે છે. 1 રૂપિયાનો જે સિક્કો હતો તેનો ભાવ આજે એ ચાંદીના ભાવથી આવે. તો એ જૂના જમાનાનું જે સોના ચાંદીનું ચલન છે ને તે ફરી પાછું આવવાની શક્યતાઓ પણ છે ને એને કારણે જ આપણા દુનિયાના જે દેશો છે એના નેતાઓ અત્યારે સોનું ચાંદી પોતાના દેશમાં ભેગું કરવામાં લાગેલા છે.
આપણે નરેન્દ્રભાઈ વચ્ચે આપનું ઘણું બધું સોનું લઈ આવ્યા ત્યારે આપણને થયું કે આ માણસ કામ તો સારું કર્યું પણ સોનું કેમ લઈ આવ્યા એમ આમ દેશ માટે. પણ એ માણસની જે દૂરંદેશી છે ને તે આ રીતની હતી કે ભાઈ આજે નહીં ને કાલે આ ભાવ વધશે, આવો કોઈ ખેલ થશે ને એને કારણે એમને પોતાનું સોનું પરદેશથી ઉઠાવીને આપણા દેશમાં મૂકી દીધું. તો આ જે ઘટનાઓ છે ને તેની પર આપણે ધ્યાન આપીએ ને તો આ બધી જે ચાંદી સોનાની જે તેજી મંદી છે ને એ થોડા દિવસની છે, ધોકો આપનારી સાબિત થઈ શકે. તો આની પર ધ્યાન આપજો, નહીં તો એટલી બધી મુશ્કેલી પડશે કે આપણને ફરી પાછા ઊભા થવામાં વર્ષો લાગી જાય. મેં જોયું છે ઘણા લોકો એકદમ ગાંડાની જેમ એમાં ઇન્વેસ્ટ કરી દે છે ને પછી એમાંથી પાછા પડે છે. તો મેં કીધું ને કમાવું છે ને તો ટૂંકા ગાળાનું ટ્રેડિંગ કરો કે ભાઈ આજે 2 કિલો લીધી, અઠવાડિયા પછી વેચી દીધી, ભાવ વધ્યા તો વેચી દીધી, નથી વધ્યા તો રાહ જોઈ. પણ તાત્કાલિક એક મોટી રકમ કરોડો રૂપિયા આપણે એમાં લગાવીને પછી રડવાનો વારો આવે એ ન આવવો જોઈએ. તો આની પર ધ્યાન આપજો. તો મિત્રો આ જે વિડીયો મેં બનાવ્યો છે ને એ તમારી એક ચોક્કસ જાણકારી માટે છે. ઘણા બધા લોકોનો એવો પ્રશ્ન હતો કે ભાઈ સોના ચાંદીમાં ઇન્વેસ્ટ કરવું કે નહીં કરવું. હવે સામાન્ય માણસ એના ઘરમાં 2 કિલો 5 કિલો ચાંદી હોય, પણ ચાંદી હોવી અને આગળના ભવિષ્યમાં એને કઈ રીતે રિકવર કરવી એની પર ધ્યાન રાખવાનું. મેં ઘણા એવા લોકોના સ્ટેટમેન્ટ સાંભળ્યા કે ભાઈ મારે તો બોલી જૂની હતી, 50-60 હજાર રૂપિયા કિલોની ચાંદી, અત્યારે મને તો ભાવ આ એ ચોક્કસ, પણ તમે વેચી તો દીધી, પણ હવે તમારે નવી લેવી હશે તો તમારે આજના ભાવે લેવાની જ, તો એના માટે રાખો ભાઈ. એ મૂડી તમારી બીજી ત્રીજી પેઢીને કામ લાગે ને એ રીતના વિચારીને રાખો તો એ સમય એના માટે અત્યાર કરતાં પણ મોટી રકમ આવશે. પણ જો ટૂંકા ગાળામાં તમે મોટા રોકાણ કરીને કંઈક ખેલ કરવા ગયા તો તમે પછડાટ એવો ખાશો કે ફરી પાછા ઊભા થવાની જગ્યા રહેશે નહીં. તો મિત્રો સોના ચાંદીની તેજી મંદીનો વિચાર કરવો જોઈએ, પણ એવો નહીં આંધળા ભીતની જેમ નહીં કે ભાઈ હું આટલા જીવનની મૂડી લગાવી દઉં ને એમાંથી બધું કમાઈ લઉં ને, એ ભૂલ નહીં કરતા. નહીં તો આ સોના ચાંદીની તેજી તમને આ ચીબા નાકવાળો આપી જશે. પછી કહેતા નહીં કે સાહેબ મારું તો નાક કપાઈ ગયું. એટલે ધ્યાન રાખજો. કમાઓ, બધાને છૂટ છે, બધાએ પૈસો કમાવો જોઈએ. સોના ચાંદીનો ઉપયોગ એના માટે જ છે, આપણી મૂડી જ છે, પણ એનો ખોટી જગ્યા પર ખોટો ઉપયોગ આપને મુશ્કેલીમાં મૂકી શકે. લાલચમાં નહીં આવતા. નાનું મોટું તમે તમારી રીતથી આગળ વધો, એના માટે અમને કોઈ પ્રોબ્લેમ નથી, પણ આ વસ્તુને બીજાની જે રીતો છે ગેરમાર્ગે દોરવાની એમાં નહીં જતા, નહીં તો મુશ્કેલી વધશે. હું તો કહું છું આજે ભાઈ 3.75 લાખ રૂપિયા છે ચાંદી, અરે કાલે 5 લાખ થશે, તો 5 લાખ પરથી 2 લાખ પર આવી ગઈ કે ભાઈ લાખમાં આવી ગઈ તો તમે જશો ક્યાં?
તો એનું ધ્યાન રાખજો. એટલે નવા આ મોંઘા ભાવમાં લાંબી ખરીદી નહીં કરતા. મેં કીધું એમ રોજે રોજનું ટ્રેડિંગ કરવું હોય કિલો 2 કિલો ચાંદીનું તો તમને છૂટ, પણ બાકી મોટું કરવા ગયા ને જો ફસાઈ ગયા તો રાતોરાત રડવાનો કે ઉઠી જવાનો વારો આવે, બરાબર? તો આ વીડિયો ચોક્કસ ધ્યાનમાં રાખજો, બરાબર ધ્યાનથી સાંભળજો અને આગળ જેને આવા સપના છે એ લોકો સુધી પહોંચાડજો, જેથી કરીને એને કોઈ તકલીફ ના પડે. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજાનો ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.